તો આવ રંગી પણ હું પકડો આવો લે જાતે ધોઈ નાખો તું તો પછી વ્હાઈટ જર્સી છે તમે એટલે વધારે બગડ્યા હવે પણ ધોસે નવી નવી લાયા કાપડ

वो ते पो तारा कपड़ा नुझो ना? पामारा तो कपड़ा वाइट नहीं तमार जिंबराबर अन तम नद बोलू ना? विजावा ना बोलू? मारा तो जो ना थूख थूख करवान। तमारा भई बंद तमारा न था <laughs> लाव वो ना तो नावी लेए टेशटले?

જેવા લાગો છો તમે તો બરાબર છો અને ઘરમાં ના જતા એવા પગે પછી મારે ઘરમાં પોતું મારવું પડશે છોકરીએ જો કરી જેવી